તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે ઘણા દાડાથી વ્લોગ નહોતા બનાવતા અને થોડો ટાઈમ નહોતો મળતો એટલે વ્લોગ નહોતા બનાવતા. તો આપણે હવે વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનું હોય, તો જેવો પહેલાં સપોર્ટ કરતા હતા એવો સપોર્ટ કરતા રહેજો. તો આજે આપણે જવાનું છે મોઢેરા મોગલમાના દર્શને, તો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો ત્યારે આપણે જઈએ. મોગલમાને તૈયારીમાં જવા માટે તૈયારી થઈ રહી છે. તો માથું બાથું ઓળાવશે, તૈયાર થઈ અને પછી હેઠશે. આજે એને ખાવાનું કશું નહીં, રવિવાર એટલે રવિવાર કરે ખરી ને, એટલે રવિવાર કરો, મંગળવાર કરો, એટલે બધા દાડા બે અઠવાડિયામાં 2-3 દિવસ તો કરવાના જ આના. અને વળી પૂનમનો બીજ આવે તો વળી આખું અઠવાડિયું અપાહ કરી દે. માતાજીને બહુ મોને. સારું મિત્રો, ચલો હવે તૈયાર થઈ રહે એટલે પછી આપણે નીકળીએ. તો મિત્રો, આપણે જે જગ્યાએ જવાનું મોઢેરા, એ જગ્યાએ જવા માટે આપણે નીકળી ગયા. તો એક્ટિવા લીધું હોય, જો એક્ટિવા લઈને જઈએ. તો લોકો બન્યા રહેજો. આ જીઆઈડીસી વાળો રસ્તો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ચશ્મા લેવાના. હા, સારા ચશ્મા. ચશ્માની દુકાને આવી ગયા. એક્ટિવા લઈને નીકળ્યા હતા, આપણે ચશ્મા લઈ રહ્યા. હારા કયા હારા? હા, સારા કયા લાગશે? ચશ્મા બધા હારા. તો મિત્રો, જોઈ શકો છો, ચશ્મા લીધા. બહુ ગરમી પડતી હતી, આંખે ના પડે એટલા માટે ચશ્મા લીધા. કમેન્ટ કરજો મને મોઢેરા. તો તમને કરાવીએ મોગલમાના દર્શન.
તો મિત્રો, જોઈ શકો છો, પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવાનું આપણે. પેટ્રોલ નખાઈ પછી આપણે આગળ નીકળીએ. તો પેટ્રોલ નખાઈ દઈએ આપણે. પેટ્રોલનો ભાવ કેટલો જોઈ લો. બાકી નહીં ગયું, 210 કરી દો. તો મિત્રો, આપણે પેટ્રોલ નખાઈને નીકળ્યા છીએ. આપણે પહોંચવા આવ્યા નુગડ. તો વ્લોગમાં બનાવી રહેજો.
તો મિત્રો જોઈ શકો છો, આપણે મોઢેરામાં આવી ગયા છીએ. તો આપણે મોઢેરામાં આવી ગયા, જોઈ શકો આ મોઢેશ્વરી માતાજીનું મંદિર, આ મોઢેરામાં બસ સ્ટેન્ડનો રસ્તો. તો જોઈ શકો છો મોઢેરાનો ગામમાં પહોંચી ગયા અમે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ચાણસ્મા ત્રણ રસ્તા આવી ગયા. તો આ બાજુ જમણી સાઈડ જાય ચાણસ્મા જાય છે રસ્તો, અને આ સીધો જાય બેચરાજી. અને આગળ સૂર્ય મંદિર આવે, તમને બતાવું હું. જે સૂર્ય મંદિર છે એ મોઢેરાની શાન કહેવાય. સૂર્યનું પહેલી કિરણ આપણે સૂર્ય મંદિરની અંદર પહેલાં પડે, પછી જ આપણને સૂર્યના કિરણો દેખાય. તો બ્લોગમાં બન્યા રહેજો, બતાવું તમને સૂર્ય મંદિર. તો જોઈ શકો છો આ બાજુ છે આપણે સૂર્ય મંદિર. 500 મીટર તમે જાઓ તો ડાયરેક્ટ સીધું સૂર્ય મંદિર દેખાય છે. અને આપણે સીધું જવાનું છે મોગલમાના દર્શને. મોગલમાના મંદિરે જવાનો રસ્તો તો પહેલા બ્લોગમાં તમને બતાવેલો છે. તો ડાયરેક્ટ આપણે મંદિરનું વિડીયો બતાવીશ તમને હું, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળ બ્લોગમાં તમને બતાવેલું જ છે કે સૂર્ય મોઢેરા આ મોગલમાના મંદિરે જવા માટે રસ્તો. તો બ્લોગમાં બન્યા રહેજો, આપણે મંદિરે મળીએ. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મોગલમાના મંદિરે. લીમડાવાળી મોગલમાં કહેવાય મોઢેરામાં. પેઢિયા માતાજી ચઢાવે છે બધાની મનોકામના પૂરી થાય એટલે પેઢીઓ જે માનતા રાખો. જોઈ શકો છો આ શ્રી મોગલધામ મોઢેરા. જય મારી મોગલ મારી મારી. તો મિત્રો જોઈ શકો છો દર્શન કરવા માટે.
આખો.
જય ખોલે ખોલે વાંધો નહીં. તો બધા કમેન્ટમાં જય મોગલમાં લખજો. અને બ્લોગમાં બની રહેજો. તો જય માતાજી મિત્રો, તો આપણે દર્શન બર્શન કરી રહ્યા છીએ. તો આપણે આ બ્લોગ અહીંથી આપણે સમાપ્ત કરીએ છીએ. તો આપણે કાલે મળશું નવા બ્લોગ સાથે. તો આ બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. તો આવજો, ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શક્તિ.